નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે સાદું વ્યાજ ઉપર આધારિત એક ખૂબ જ મજાનો એસએસસીમાં પૂછાયેલો પીવાયક્યુ જોવાના છીએ. તો અહીંયા પીવાયક્યુ ક્વેશ્ચન કેવા પ્રકારનો છે એ જોઈ લઈએ. અહીંયા કે ત્રીસ ટકાના વાર્ષિક દરે સાદા વ્યાજે મૂકેલ રકમ સાત વર્ષમાં રૂપિયા પંદર હજાર પાંચસો થઈ જાય છે, તો આ સાત વર્ષનું કુલ વ્યાજ કેટલા રૂપિયા થયું કહેવાય? તો અહીંયા મિત્રો નથી તમને મૂડી આપેલી કે નથી તમને અલગથી વ્યાજ આપેલું. તમને અહીંયા આપેલું છે કે સાત વર્ષમાં રકમ પંદર હજાર પાંચસો થઈ જાય છે, મતલબ કે આ સાત વર્ષ દરમિયાન સાત વર્ષ પછી થયેલી વ્યાજ મુદ્દલ તમને આપેલું છે. હવે વ્યાજ મુદ્દલના આધારે તમારે સાત વર્ષનું વ્યાજ લાવવાનું છે, બરાબર? તો ઇન શોર્ટ તમારે અહીંયા વ્યાજ મુદ્દલ, વ્યાજનો દર અને અહીંયા વર્ષ આનો ઉપયોગ કરી અને વ્યાજ લાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે શું લાવી શકીએ? તો આના માટે સૌથી પહેલાં આપણે મૂડી લાવવી પડે. મૂડી લાવ્યા પછી આપણે વ્યાજ મુદ્દલમાંથી મૂડી બાદ કરી દઈએ તો વ્યાજ મળી જાય, બરાબર? પણ મૂડી કઈ રીતે લાવવી? તો અહીંયા એવું કોઈ ડાયરેક્ટલી તમારી પાસે સૂત્ર નથી કે વ્યાજ મુદ્દલ અને આર અને એન ઉપરથી તમે ડાયરેક્ટલી મૂડી લાવી શકો તો પી લાવી શકો, બરાબર? તો અહીંયા મેં એક બેઝિક કોન્સેપ્ટનો ઉપયોગ કરી અને એક કોમન સૂત્ર બનાવ્યું છે. તમારી પાસે અહીંયા બેઝિક કોન્સેપ્ટ કયો છે એ તમને કહી દઉં. સૌથી પહેલાં આપણે જાણીએ છીએ કે વ્યાજ મુદ્દલ એ બરાબર મૂડી એટલે કે મુદ્દલ પી અને વ્યાજ આઈ થાય, બરાબર? આ આપણે બધા જાણીએ છીએ કે વ્યાજ મુદ્દલ પી એ બરાબર શું થાય? પી વત્તા આઈ થાય. હવે આનો ઉપયોગ કરી અને મૂડી કઈ રીતે લાવવી, પી કેવી રીતે લાવવો, એનું મેં એક કોમન સૂત્ર બનાવ્યું છે અહીંયા. તો પી બરાબર તમારે યાદ રાખવાનું કે જ્યારે પણ આ ટાઈપનો દાખલો પૂછાય એટલે ડાયરેક્ટલી પહેલાં મૂડી લાવવાની. તો પી બરાબર શું થાય? તો પી બરાબર વ્યાજ મુદ્દલ ગુણ્યા સો ભાગ્યા સો વત્તા આર એન. આટલા સૂત્રનો ઉપયોગ કરી અને તમે ડાયરેક્ટલી મૂડી લાવી શકો છો, બરાબર? આ સૂત્ર જે છે એ આ બેઝિક સૂત્રનો ઉપયોગ કરી અને આને થોડુંક મેથેમેટિકલી મોડિફાઈ કરી અને આ સૂત્ર મેં બનાવ્યું છે. આ ડાયરેક્ટલી સૂત્રની અંદર કિંમત મૂકશો તો ડાયરેક્ટ તમને સીધે સીધી મૂડીની કિંમત મળી જાય છે. હવે કિંમતો મૂકી અને આપણે પીની વેલ્યુ લાવી દઈએ. તો એ એટલે વ્યાજ મુદ્દલ તમને આપેલું છે સાત વર્ષ દરમિયાન પંદર હજાર પાંચસો તમારી મૂડી થઈ જાય છે, મતલબ કે વ્યાજ અને મૂડી બંને ભેગા થઈ અને પંદર હજાર પાંચસો થાય છે, ગુણ્યા સો, એને આપણે સો વત્તા આર એન વડે ભાગી દઈએ. સો વત્તા આર ગુણ્યા એન, આર એટલે ત્રીસ ટકા અને એન એટલે સાત વર્ષ, તો આર ગુણ્યા એન કરીએ તો સાત ગુણ્યા ત્રીસ એટલે બસો ને દસ થાય. બસો દસની અંદર સો ઉમેરીએ તો ત્રણસો ને દસ આવે અહીંયા. હવે અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ, એકત્રીસથી અહીંયા છેદ ઉડાડવા જઈએ તો એકત્રીસ પંચું એકસો ને પંચાવન થાય, તો અહીંયા પાંચ અને આ બે જીરો અહીંયા લગાવી દઈએ એટલે પાંચસો આવે. પાંચસો ગુણ્યા દસ એટલે પાંચ હજાર અહીંયા તમારી મૂડી બની જાય છે, બરાબર? તો મિત્રો અહીંયા જે વ્યાજ તમને માગેલું છે એ હવે તમે લાવી શકો, કારણ કે મૂડી તમારી પાસે મળી ગઈ છે. મૂડી અને વ્યાજ મુદ્દલ બંને તમે જાણો છો. હવે તો વ્યાજ મુદ્દલમાંથી જો પીની વેલ્યુ બાદ કરવામાં આવે એટલે કે મૂડી બાદ કરવામાં આવે તો જે બાકી વધે છે એ વ્યાજ કહેવાય, બરાબર? તો અહીંયા વ્યાજ લાવવા માટે શું કરવાનું? વ્યાજ મુદ્દલમાંથી મૂડી બાદ કરી દેવાની. તો અહીંયા મારે વ્યાજ શોધવું હોય સાત વર્ષનું તો આઈ બરાબર શું? એ માઇનસ પી. એ કેટલા આપેલા છે અહીંયા? પંદર હજાર ને પાંચસો, એમાંથી હું પાંચ હજાર મૂડી બાદ કરી દઉં તો કેટલા વધે છે અહીંયા? દસ હજાર ને પાંચસો રૂપિયા વધે છે. આ દસ હજાર પાંચસો એ તમારું સાત વર્ષનું વ્યાજ કહેવાય મિત્રો, બરાબર? તો સાત વર્ષનું વ્યાજ અહીંયા જે માગેલું હતું એ કેટલું મળે છે? દસ હજાર પાંચસો. એટલે કે ઓપ્શન પ્રમાણે ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ બની જાય છે અહીંયા.
તમારે ફક્ત અહીંયા આ સૂત્રનો ઉપયોગ કરી અને મૂડી લાવી દેવાની. મૂડી ઉપરથી વ્યાજ લાવવા માટે વ્યાજ મુદ્દલમાંથી મૂડી બાદ કરો એટલે તમને વ્યાજ મળી જાય, બરાબર? પણ આ સૂત્રના ઉપરથી જો તમે ડાયરેક્ટલી ગણવા જાઓ બેઝિક રીતે તો તમને થોડોક સમય વધારે જાય, બરાબર? પણ આ સૂત્રના આધારે મેં એક કોમન સૂત્ર બનાવી દીધું છે કે જ્યારે પણ આવો દાખલો પૂછાય એટલે મૂડી ડાયરેક્ટલી આ સૂત્રનો ઉપયોગ કરીને લાવી દેવાની. પી બરાબર એ એટલે વ્યાજ મુદ્દલ ગુણ્યા સો ભાગ્યા સો વત્તા આર ગુણ્યા એન, બરાબર? આનાથી મૂડી મળી જાય તમને આસાનીથી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તૈયારી કરતા મિત્રોને શેર કરો.